ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક જીએમડીસીનો માર્ગ બિસ્માર બનતા હાલાકી. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા માર્ગની મરામત કરવામાં નથી આવતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક વર્ષોથી જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે. રાજપારડીની માધવપુરા ફાટકેથી જીએમડીસીનો માર્ગ જાય છે અને આ માર્ગ ઉપર થઈને દરરોજ મોટી સંખ્યામાં ભારદ્વારી વાહનો પસાર થાય છે. રાજપારડીના અગ્રણી રાકેશભાઈ સમર્થ ટ્રાન્સપોર્ટવાળાના જણાવ્યા મુજબ, જીએમડીસી પડવાણિયા રોડ જે એક વર્ષ પહેલા બન્યો હતો તે ઠેર ઠેરથી તૂટી જઈને બિસ્માર બનતા સ્થાનિક રહીશો, આ પંથક સાથે જોડાયેલા ગામોના નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે અને આ બાબતે વારંવાર સંબંધિત તંત્રને રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ મળતું નથી. મોટા મોટા ખાડાઓ પડી ગયેલ હોવા છતાં કોઈ સમારકામ થતું નથી. નજીકમાં આવેલ ગામોના લોકોને રાજપારડી વિવિધ કામો માટે અવારનવાર આવવું પડતું હોય છે ને માર્ગની યોગ્ય મરામતને અભાવે લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે. આ અંગે જીએમડીસીને રજૂઆતો કરતા એમ જણાવાયું છે કે આ બાબત અમારા અંડરમાં નથી આવતી ને પીડબ્લ્યુડીને કહો. આમ તંત્ર દ્વારા બાય બાય ચારણી જેવો ઘાટ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું. પીડબ્લ્યુડીને રજૂઆત કરતા તે જીએમડીસી પર ઢોળે છે ને આમ તંત્રની બાય બાય ચારણી જેવી નીતિનો ભોગ ગ્રામ્ય નાગરિકો બની રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગ ઉપર થઈને દરરોજ ભારે વાહનો પસાર થાય છે. માર્ગ તેના ઉપરથી પસાર થતા વાહનોની સંખ્યા અને ક્ષમતાને અનુરૂપ બનાવાય અને માર્ગ તેના યોગ્ય સમયગાળા સુધી ટકી રહે, પરંતુ માર્ગ બનાવવામાં પણ ભ્રષ્ટાચાર થતો હોય તો જ વારંવાર આવી નોબત આવે તેવી ચર્ચાઓ લોકોમાં ઉઠવા પામી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, Rajpardi.
કેટલી વખત રજૂઆત કરવા છતાં જીએમડીસી પડવાણિયા રોડ જે એક વર્ષ પહેલાં બન્યો છે તે રોડ હમણાં હાલ એક બધી જગ્યાએથી તૂટી ભાંગીને પતી ગયેલો છે. કેટલી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ સમારકામ પણ નથી થતું. મોટા મોટા ખાડા પડી ગયા છે. નજીકમાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે, નજીકમાં કેટલાક ગામો આવેલા છે, એ ગામોમાંથી કેટલાય લોકો અવારનવાર અહીંયાથી રોજ એનો ઉપયોગ કરે છે. તેમ છતાં પણ આ રોડને મરામત પણ નથી થતી કે નથી એના માટે કોઈ સમારકામ થતું અને નથી કોઈ ઉપર તંત્ર પણ સાંભળતું. તો અમારી એક રજૂઆત છે કે આ રોડને તાત્કાલિક ધોરણે એકદમ પરફેક્ટ મરામત કરાવે અને લોકોને ઉપયોગી બને તેવી રીતના એનું સમારકામ થાય.
આમાં કે જીએમડીસીની ભૂમિકા?
આમાં કેટલા વખતથી જીએમડીસીને પણ રજૂઆત કરવા છતાંય જીએમડીસી એક જ વસ્તુ કહે છે કે એ અમારા અંડરમાં નથી આવતો કે અમારા એમાં નથી આવતો, જે પણ હોય તો તમે પીડબ્લ્યુડીને રજૂઆત કરો. પીડબ્લ્યુડીને રજૂઆત કરતાં પીડબ્લ્યુડી જીએમડીસી પર ઢોળે છે. તો હવે અમારે કોની પાસે જવું ને કોને રજૂઆત કરવી તે એક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે.